શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, મંગલ દ્રવઉ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ કી. સૌ પ્રથમ સાંગાણા ગામમાં રામજી મંદિરમાં ઠાકોરજીના સ્વરૂપો વિરાજિત થશે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે. એ ઠાકોરજીના બધા સ્વરૂપોને મારા પ્રણામ. નવદુર્ગા માતાજીની મૂર્તિઓ બાપુના આશ્રમમાં વિરાજિત થશે.
એ દિવ્ય શક્તિને પણ મારા પ્રણામ. પ્રતિષ્ઠા મહોત્સવમાં જે આચાર્યો અને પૂજનીય બ્રાહ્મણ દેવતાઓ રોકાયા છે એ સૌ બ્રાહ્મણ દેવતાઓને પણ મારા પ્રણામ. મંચ ઉપર વિરાજિત આ મંગલ ઉત્સવે પધારેલા આપણા જુદા જુદા સ્થાનમાંથી પધારેલા સૌ આપણા પૂજ્ય ચરણો, એ ચરણોમાં મારા પ્રણામ. પૂજ્ય બાપુના આ મંગલ કાર્ય માટે જેમણે જેમણે આ સત્કર્મમાં પોતાની વિત્તજા સેવા એટલે કે સંપત્તિ દ્વારા, તનુજા સેવા શરીર દ્વારા અને માનસી સેવા માનસ સદભાવ દ્વારા જેમણે જેમણે સેવા કરી એ બધા દાતાઓ, એ સૌને પણ ખૂબ ખૂબ સાધુવાદ. આ ગામના સૌ ભાઈ બહેનો અને બાર ગામથી બાપુના તરફ શ્રદ્ધા રાખીને આવેલા સૌ વડીલો, ભાઈઓ, બહેનો, આપ સૌને પણ મારા પ્રણામ. અને મુખ્ય તો આખાએ આ દિવ્ય અને સેવ્ય પ્રસંગના કેન્દ્રમાં જે મહાપુરુષ છે એવા આપણા સૌના પૂજ્ય મહામંડલેશ્વર 1008 પૂજ્ય રમજુ બાપુ, સૌને મારા પ્રણામ અને જય સિયારામ. બે ત્રણ વખત જેમ બાપુએ કહ્યું તેમ દર્શન કરવા માટે, બાપુને મળવા માટે અહીં આવવાનું થયું. બાપુનો આ મંગલ મનોરથ કે રામજી મંદિર બને. હું પહેલાં ત્યાં જઈ આવ્યો, મંદિરના દર્શન કર્યા, જ્યાં ઠાકોરજી વિરાજમાન થવાના છે એ સ્થાનને પ્રણામ કર્યા. મૂર્તિઓમાં પ્રાણ પ્રતિષ્ઠાની જે વિધિઓ ચાલી રહી છે ત્યાં યજ્ઞ મંડપમાં પણ ગયો અને મૂર્તિઓના ચરણોમાં પુષ્પ પધરાવીને ત્યાં પણ પ્રણામ કરીને આવ્યો છું. હવે વિધિ બધો આગળ ચાલશે. અમારે રામાયણમાં એમ લખ્યું છે કે તપના બળથી વિધાતા આ સૃષ્ટિનું સર્જન કરે છે.
તપના જ બળથી, તપના પ્રભાવથી વિધાતા એની બનાવેલી સૃષ્ટિનું પાલન પોષણ, એનું રક્ષણ કરે છે. અને તપના પ્રભાવથી જ બ્રહ્માએ જે સૃષ્ટિ ઉત્પન્ન કરી એનું પાલન કરે છે. એમાં કંઈક હાનિકારક તત્વો પ્રવેશે તો જેની જરૂરત નથી એવા તત્વોનો સંહાર પણ એ તપ દ્વારા જ થાય છે. મારે એ કહેવું છે કે વિશેષ કંઈ નહીં, પણ અહીંના આ સ્થાનમાં બેસીને પૂજ્ય પધારો બાપુ, બિરાજો, પધારો, પ્રણામ બાપુ, જય સિયારામ. આ બધાના કેન્દ્રમાં મને જે બે વસ્તુ દેખાણી તે એ છે કે પૂજ્ય રમજુ બાપુના અનુષ્ઠાનો પૂર્વકનું તપ પડ્યું છે. અત્યારે તો એ પોતાના સમાજથી અસંગ થઈને સાધુ સમાજમાં ભળી ગયા છે, પરંતુ તપ કરવું એ ક્ષત્રિયોના સ્વભાવમાં હોય છે અને તેથી બાપુ અહીંયા તપ કર્યા જ કરે છે. તલગાજરડા આવે ત્યારે મને કહે કે હમણાં આટલા યજ્ઞો કરું છું, આટલું અનુષ્ઠાન કરું છું, આટલું મૌન રાખું છું. આ બધું સતત ચાલે છે. ક્યારેક ક્યારેક મહિનો, બે બે મહિના, ત્રણ ત્રણ મહિના ક્યાંક બહાર જઈને પાછા બેસી જાય છે. એટલે મારે આપને એ કહેવું છે કે જે હકીકત આ બધાના કેન્દ્રમાં બાપુનું અનુષ્ઠાન પૂર્વકનું તપ પડ્યું છે અને એ તપે આમાં મોરારી બાપુએ કંઈક કર્યું એ વાત જુદી છે, દાતાઓએ કર્યું એ બહુ જ મહત્ત્વનું છે, ગામ લોકોએ સહયોગ આપ્યો એ અતિ મહત્ત્વનો છે. આપ સૌ આ આશ્રમ માટે સદભાવ રાખો છો એ બહુ જ અગત્યનું છે. પરંતુ મુખ્ય વસ્તુ કઈ હોય તો બાપુનું અનુષ્ઠાનપૂર્વકનું તપ છે અને તપ જ આ સર્જન કરી શકે. અયોધ્યાનું રામ મંદિર થયું ત્યારે મેં કહ્યું કે ભાઈ આ મંદિર ભવ્ય તો છે જ, પરંતુ મંદિર ભવ્ય હોય એ તો મહત્વનું છે જ, પરંતુ મંદિર દિવ્ય હોવું જોઈએ. મેં આ મંદિરના દર્શન કર્યા, દિવ્ય છે. અને બીજું, મંદિર સેવ્ય હોવું જોઈએ. એની સેવા કરવાની આપણને ઈચ્છા થાય. દાતાઓને સામેથી એમ થાય કે અમે આમાં અમારી સદલક્ષ્મીનો ઉપયોગ કરીએ. સેવકોને એમ થાય કે અમે શરીરથી સેવા કરીએ. જે કાંઈ ન કરી શકે એને એમ થાય કે અમે અમારો સદભાવનો ટેકો આપીએ. એટલે સાંગણા ગામે બાપુના તપ અને અનુષ્ઠાનને લીધે આ કાર્ય પૂરતી bapu અહીંયા બ્રહ્મા બન્યો છે. એણે આ બધું સર્જન કર્યું છે. હવે એની જ જવાબદારી છે કે આનું પરિપાલન પણ એ જ કરશે. અને જ્યારે ધજા ફરકી રહી છે ત્યારે આમાં બીજું કોઈ ન ગમતા તત્વો તો પ્રવેશ કરી શકે જ નહીં, પરંતુ કદાચ કરે તો પણ એને નિવારવાનું કામ પણ આ અનુષ્ઠાની બ્રહ્માએ જ કરવું પડશે. આ ત્રણેય કાર્યના મૂળમાં બાપુનું તપ છે, એટલે હું તો એના તપને વંદન કરવા આવ્યો છું. બીજું મેં જોયું, આટલો મોટો શિષ્ય વર્ગ, આટલું મોટું તપ, આટલી મોટી એમની પોતાની દોડધામ, જ્યાં કહે ત્યાં પહોંચે, આ બધું કરવા છતાંય એની સરળતા એમને મખબંધ છે. અને જે સાધુમાં હોવું જોઈએ એ બાપુએ જગતને બતાવ્યું છે કે સહજતા, સરળતા, અને વધારે વાત એ પણ સારી કે કોઈ ફંડ ફાળો નહીં. આ દાતાઓ એ બધું ઉપાડી લીધું અને ધજા ફરકે છે. તો મારો બહુ જ હર્ષ, મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. બાપુનો આભાર પણ માનું, કારણ કે કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠા હોય એ તો શાસ્ત્રના નિયમ પ્રમાણે કરાય, બ્રાહ્મણોને આચાર્યોને પૂછવું પડે. પરંતુ બાપુએ મને છૂટ આપી કે આપને જે દિવસને જે સમય અનુકૂળ હોય એ પ્રમાણે અમે ગોઠવીશું, અને એ પ્રમાણે ગોઠવાયું અને હું આવી શક્યો, દર્શન કરી શક્યો. એનો મને પોતાને, આપને તો આનંદ થાય પણ મને પોતાને બહુ જ આનંદ છે. હવે કોઈ પણ મંદિર બને, અત્યારે તો આપણા જૂના ઘરો હતા એનો પાયો હોય, પ્લિન્થ હોય, પડથારવાળું ઘર હોય, આગળ ઓસરી હોય, થાંભલીઓ હોય, અંદર એક ઓસરીએ 3-4 ઓરડા હોય, બારીઓ હોય, બારણા હોય, એના ઉપર છત કે પછી દેશી કે વિલાયતી નળિયા હોય. આ બધું આપણું રહેઠાણ આવી રીતનું હોય. પરંતુ મંદિરનું પણ એક વિજ્ઞાન છે, મંદિરનું પણ એક શાસ્ત્ર છે. વાસ્તુશાસ્ત્ર તો ખરું જ, સોમપુરા જે એ કાર્યમાં નિષ્ણાત ગણાય એ આપણને આ વસ્તુનું વધારે જ્ઞાન આપે. પરંતુ તલગાજરડાના એક સાધુ તરીકે મને મંદિરના નિર્માણમાં જે કંઈ અંતઃકરણની પ્રવૃત્તિ થાય તે આ છે કે રામ મંદિર, કૃષ્ણ મંદિર, શિવ મંદિર, મા દુર્ગાનું મંદિર, ગણેશજીનું મંદિર, હનુમાનજીનું મંદિર, આ મંદિરો જે આપણી રીતે આપણે બનાવતા હોઈએ છીએ એનો પાયો કયો?
શાસ્ત્રમાં તો એના બધા વિધાનો હોય જ, સોમપુરાઓ એની રીતે કહે, પણ મને એક સાધુ તરીકે, રામજી મંદિરના એક પૂજારી તરીકે પણ મને એમ લાગે કે કોઈ પણ મંદિર બને એનો પાયો ગામનો, દાતાઓનો અને મુખ્ય પુરુષ bapu છે એનો વિશ્વાસ એ જ એનો પાયો છે. અને વિશ્વાસનો પાયો જેટલો ઊંડો એટલું મંદિર વધારે સલામત. જેટલો વિશ્વાસ ઊંડો, દરિયાથી પણ ઊંડો વિશ્વાસ, મને સાંગાણાના રામ મંદિરમાં આવો પાયો દેખાય છે. એટલે આ દિવ્ય અને સેવ્ય. બીજું, એની જે પ્લિન્થ છે, આપણા દેવ મંદિરની પ્લિન્થ એ કઈ ગણાય? જે બહાર દેખાય છે, પાયો દેખાતો નથી, વિશ્વાસ ગુપ્ત છે પણ દેખાય છે એ પ્લિન્થ છે. એ શું પ્લિન્થ? કે આખું ગામ અને bapu કેન્દ્રમાં હોય બધાએ પ્રસન્નતાપૂર્વક આ સંકલ્પ કરવો એ એની પ્લિન્થ છે. ઘણા માણસો સંકલ્પ કરે પણ ખીજાઈને કરે, ઘણા માણસો સંકલ્પ કરે તો મજબૂરીથી કરે, ઘણા માણસો સંકલ્પ કરે ત્યારે એને પોતાને જ અવઢવ હોય કે પૂરો થશે કે કેમ થશે. પણ જે સાધુ અને ગામ લોકો, સેવકો પ્રસન્નતાપૂર્વક સંકલ્પ કરે એ એની પ્લિન્થ છે. પછી મંદિરની દિવાલો, દિવાલો એ છે, આમ તો ચાર દિવાલો હોય, દરવાજોય રાખવો પડે, સમયસર ખુલે, પરંતુ ભેદની દિવાલ મંદિરમાં ન હોવી જોઈએ. ત્યાં કોઈને ભેદ ન હોવો જોઈએ. દરેક આવીને ત્યાં દર્શન કરી શકે, પોતાની શ્રદ્ધા સમર્પિત કરી શકે. એટલે ભેદ મુક્ત તીર્થસ્થાન, ભેદ મુક્ત દેવસ્થાન એ રામજી મંદિરની ઉપરથી દેખાય છે દિવાલો, પણ એ દિવાલ મુક્ત દરવાજાઓ છે, એ એની દિવાલો છે. ઉપરનું છત, મંદિરનો સ્લેબ અથવા તો શિખર જે ગણો તે, એ શ્રદ્ધા છે. જે મંદિરને શ્રદ્ધાનું શિખર નથી, વિશ્વાસનો પાયો અને શ્રદ્ધાનું શિખર એ એનું શિખર છે. અને પછી એક જ વસ્તુ બાકી રહે છે કે ધજા ફરકતી હોય. ધજા છે આપણા સૌનો ભરોસો, એ ભરોસાની ધજા સાંગાણાના આ રામ મંદિરમાં મારા મનમાં આવું કંઈક સૂજે છે કે એનો પાયો વિશ્વાસનો છે, પ્રસન્નતાપૂર્વકનો સંકલ્પ એની પ્લિન્થ છે, ભેદમુક્ત વિચારધારા એની દિવાલો છે, શ્રદ્ધા એ એનો સ્લેબ છે, શિખર છે અને ધજા છે એ ભરોસો છે. આ ધજા હનુમાનજીને પ્રાર્થના કે ક્યારેય ફફડે નહીં, પરંતુ ફરક્યા કરે. કારણ કે ધજા બે પ્રકારની, ઘણી ધજા ફફડતી હોય, ડરતી હોય, એને દુઃખ થતું હોય કે મંદિર મંદિરની રીતે નથી લાગતું, એને બદલે કંઈક બીજું જ થઈ રહ્યું છે, ત્યારે એ ધજા ફફડતી હોય છે. સાંગાણીની ધજા ફફડે નહીં પણ કાયમ ફરકતી રહે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરું. તો એવું એક સુંદર નાનું ગામને યોગ્ય મંદિર બાપુના વિચારથી, એના મનોરથથી તૈયાર થયું, એનો હું બહુ જ આનંદ વ્યક્ત કરું છું. જે ગામમાં રામજી મંદિર ન હોય, શિવ મંદિર ન હોય, કૃષ્ણ મંદિર ન હોય, માનું મંદિર ન હોય, ગણેશ હનુમાનજી ન હોય, એવા ગામમાં હોય, જૂનું હોય તો જીર્ણોદ્ધાર થવો જોઈએ, ન હોય તો ગામ લોકોએ ભેગા થઈ સંતોના આશીર્વાદ લઈ અને મંદિરનું નવનિર્માણ કરવું જ જોઈએ. હવે આ સમયની માંગ છે, સનાતન ધર્મની આ સેવા છે. 500 વર્ષ પછી રામજી મંદિર અયોધ્યામાં થયું અને હવે એ થયા પછી એની ધજાની છાયામાં તો આપણે વર્ષ બે વર્ષમાં મંદિરો નિર્માણ કરી શકીએ આપણી રીતે. એવા દરેક કામમાં ગામમાં મંદિરો થવા જોઈએ, એની બહુ જ જરૂરત છે. અને 9 મહિના સુધી આકાશમાં રહી, બ્રહ્માંડમાં ફરી અને આપણા દેશની, ગુજરાતની અને રાષ્ટ્રની એક દીકરી ગઈકાલે સકુશળ પાછી આવી, સુનીતા વિલિયમ. એને આ સાંગાણાના ચોકમાંથી નવા બિરાજમાન પ્રભુના આશીર્વાદ વધારે ઉતરે, એના અવતરણને આપણે વધાવીએ. અને બીજું, મને બરાબર ખ્યાલ છે કે આ બેન જ્યારે અવકાશમાં ગઈ એક અઠવાડિયું કે 10 દિવસ માટે, એને બદલે એને 9 મહિના ત્યાં રોકાવું પડ્યું. એમ કહે છે કે એક અમારી નિહલબેન ગઢવી એમ કહે કે માના કોઠામાં બાળક હોય તો બાળકમાં પણ આખું બ્રહ્માંડ હોય. મા યશોદાએ કૃષ્ણના મોઢામાં આખા બ્રહ્માંડના દર્શન કર્યા એવું ભાગવતકારો કહે છે. તો આખા બ્રહ્માંડનું દર્શન થયું. તો બાળક માતાના પેટમાં હોય 9 મહિના તો એ આખું બ્રહ્માંડ છે. પણ કેવી અદ્ભુત ઘટના ઘટી કે આકાશના બ્રહ્માંડમાં એક દીકરી 9 મહિના રહી અને ત્યાંથી પ્રગટ થઈને ધરતી ઉપર આવી. એ સુનીતાને આ બળ ક્યાંથી મળ્યું? એ જ્યારે ગઈ ત્યારે આવ્યું હતું ચેનલો પર સમાજ, એ ભગવદ્ ગીતા લઈને ગઈ હતી.
ભગવદ્ ગીતા અને એક કંઈક બીજું ગણેશની મૂર્તિ કે સમથિંગ, આવું મારા સ્મરણમાં છે. આ બે વસ્તુ લઈને ગઈ હતી. એ ગણેશે એને વિઘ્નમાંથી મુક્ત કરી અને ભગવદ્ ગીતાએ પાછો એનો રથ ધરતી ઉપર ઉતાર્યો. મધ્યે મહાભારતમ. તો એ દીકરીને આ આંગણેથી આપણે યાદ કરી એ દીકરીનું સ્વાગત કરીએ અને 45 કે 50 દિવસ એને લાગશે એનું હલનચલન, એની શારીરિક પ્રક્રિયાને આમ પેલું થવા માટે. હનુમાનજી એને ખૂબ જલ્દી જલ્દી સ્વસ્થ કરે, જલ્દી ગુજરાત આવે, ભારત એનું સન્માન કરે અને એ દીકરીને ખૂબ ખૂબ અભિનંદન. તો મારો બહુ જ રાજીપો વ્યક્ત કરું છું. બાપુએ મને સરળ કરી આપ્યું કે જે સમય આપ્યો એ સ્વીકારી લીધો. નહીંતર મારે તકલીફ એ થાય કે આગળથી બધાને ટાઈમ આપ્યો હોય અને પછી હું સમય ના આપી શકું ત્યારે અનેક ખોટા અર્થો પણ થાય કે હવે બાપુ કાંઈ આપણને ટાઈમ આપે નહીં અને બાપુ બહુ મોટા થઈ ગયા. પણ તમે મોટો કર્યો, અમારે તો કાંઈ મોટું થવું નહોતું, પણ કરનારા તમે. પણ બાપુ એટલા હૃદયથી કહું છું, એના વખાણ કરીને મારે કાંઈ બાપુને શું કહેવાનું? પણ જ્યારે જ્યારે આવ્યા છે ત્યારે તમને જેમ અનુકૂળતો હોય, જે સમય હોય એ સમય આપજો. અને તેથી હું અત્યારે આ પ્રતિષ્ઠા અને આમાં હું આવી શક્યો એનો મને ખૂબ જ આનંદ છે. જ્યારે મંદિર બને ત્યારે હું આટલું કહીને સમાપન કરું કે તમારે ઘરે, તમારા ગામમાં, સાંગાણામાં હું મહેમાન થાઉં અને તમે મારું સ્વાગત કરો, ચાય પાણી પીવડાવો, રોકાવાનું કહો અને સમય હોય એટલે હું રોકાઉં અને પછી એક સારામાં સારા ઓરડામાં તમે મને ઉતારો આપો, પંખો હોય કે બાપુ તમે આરામ કરો અને હું એમ આરામ કરું. અને પછી તમે આખો દિવસ મને પૂછવાય ન આવો કે બાપુ હવે ચા ક્યારે પીશો કે જમશો ક્યારે, ઉતારો આપી દીધો અને પછી તમે મને પૂછવાય ન આવો તો morari bapu કેટલું રોકાય? બહારથી તમે દરવાજો બંધ ન કર્યો હોય તો ગમે ત્યારે મોકો મળી હું નીકળી જાઉં. એમ ભગવાન પધાર્યા પછી તમે અવારનવાર ત્યાં દર્શને જાજો કે તમને આવું સિંહાસન બનાવ્યું, આવી મૂર્તિઓ, આવા વાઘા પહેરવામાં આવશે તમારી સવાર સાંજ. અને ખાલી રામનવમીએ જઈએ, જન્માષ્ટમી જઈએ, શિવરાત્રિ એટલું જ નહીં, ગામના લોકોએ રોજ બને ત્યાં સુધી, દબાણ નથી પણ એકાદ વખત દર્શન કે મારો અતિથિ દેવો ભવ, પરમાત્મા મારે ત્યાં અતિથિ બનીને આવ્યા તો એના દર્શને આપણે જવું જોઈએ. આવું બને તો માતાઓ અને ભાઈઓ તો બહુ વ્યસ્ત હોય, પણ બેન દીકરીઓ પણ આવું જો સંકલ્પ કરે કે અમારા દેવ મંદિરે અમે દર્શન કરવા જઈએ તો ઠાકોરજી પધાર્યા છે એ તો પ્રસન્નતાથી જ પધાર્યા છે, પણ એની પ્રસન્નતાનો અનુભવ આપણે વધારે કરી શકીશું. વિશેષ કંઈ નહીં કહેતા મને આવવાનો આનંદ છે.
મારા આગળના પ્રોગ્રામો બાપુને તારીખ આપ્યા પછી મેં આગળના પ્રોગ્રામો આપ્યા કે અહીંયા પછી હું અહીંયા આવીશ, અહીંયા પછી અહીંયા આવીશ. એટલે આપ સૌને મારા તરફથી આ ગામમાં રામજી મંદિર નિર્માણ થયું એની ખૂબ ખૂબ વધાઈ, શુભકામના. અને રામનવમી હવે આવશે ત્યારે આખું ગામ ભેગું થઈ અને રામનવમીનો ઉત્સવ આ નવા રામજી મંદિરે ઉજવજો. ગામના જે પૂજારી હોય, રામજી મંદિરના સાધુ હોય, બ્રાહ્મણ હોય, જે અમારો સાધુ હોય એનું ખૂબ ધ્યાન રાખજો, એની થોડીક રહેવાની વ્યવસ્થા કરજો અને એને તકલીફ ન પડે એ તમે ગામ ધ્યાન રાખજો. અને ઘરના દેવતાઓનું ધ્યાન રાખજો, જે અહીંયા રહેતા હોય ને એનું ધ્યાન રાખજો. હા, તો વિશેષ કંઈ નહીં કહેતા ફરી એક વખત મંચ પર બેઠેલા સંતોને પ્રણામ કરી, આપ સૌને પ્રણામ કરી, આપ સૌને મારા જય સિયારામ. હું આપ સૌથી વિદાય લઈશ. પ્રણામ. જય સિયારામ.